નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ.
ભરૂચ શહેર તથા જિલ્લામાં વસતા ઉત્તર ભારતીય પરિવારો માટે નીલકંઠેશ્વર મહાદેવ મંદિર પાસેના નર્મદા પાર્ક ઓવારા ખાતે છઠ પૂજા મહોત્સવનું ભવ્ય આયોજન. અંકલેશ્વર વિભાગીય પોલીસ વડાની કચેરી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરી અને લૂંટમાં ગયેલ કુલ રૂપિયા 2.37 કરોડનો મુદ્દામાલ ફરિયાદીઓને પરત અપાયો. અંકલેશ્વર પાનોલી અને ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં હાલ કામદારોની અછત. છઠ પૂજા અને બિહાર વિધાનસભા ચૂંટણીના કારણે કામદારોએ વતનની વાટ પકડતા ઉદ્યોગોના ઉત્પાદન પર અસર. અંકલેશ્વરના જાણીતા અને પ્રતિષ્ઠિત ડોક્ટર નિલેશ દેસાઈ તથા તેઓના પત્નીનું અમેરિકામાં રમાનાર પિકબોલ વર્લ્ડ કપ 2025માં સિલેક્શન. ભરૂચ શહેર તથા જિલ્લામાં વસતા ઉત્તર ભારતીય પરિવારો માટે દિનકર સેવા સમિતિ દ્વારા વર્ષોથી પરંપરાગત રીતે છઠ પૂજા ઉજવવામાં આવી રહી છે. આ વર્ષે પણ ઝાડેશ્વર ખાતે આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર પાસેના નર્મદા પાર્ક ઓવારા ખાતે છઠ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને તડામાર તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. વિવિધતામાં એકતા ધરાવતા ભરૂચ જિલ્લામાં અનેક પ્રાંતના લોકો પોતાના પર્વો ઉત્સાહભેર ઉજવી સંસ્કૃતિને જીવંત રાખે છે. ઉત્તર ભારતીય પરિવારો દિનકર સેવા સમિતિના નેજા હેઠળ દર વર્ષે નર્મદા તટ પર છઠ પૂજા કરે છે, જેમાં વ્રતધારીઓ નદીના જળમાં ઊભા રહી આથમતા અને ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરે છે. હાલ સ્થળ પર જમીન સમતળ કરવી, મંડપ સ્થાપન સહિતની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. દિનકર સેવા સમિતિના પ્રમુખ ડોક્ટર જીતેન્દ્ર રાજપૂતે જણાવ્યું હતું કે 4 દિવસીય છઠ પૂજા ઉત્સવનો પ્રારંભ થઈ ગયો છે, જેમાં નહાખા, છઠ્ઠીએ ખરના, સાતમીએ સંધ્યા અર્ઘ્ય અને આઠમીએ ઉગતા સૂર્યને પ્રાતઃ અર્ઘ્ય સાથે પૂજાપોનું સમાપન થશે. સમગ્ર કાર્યક્રમ વહીવટીતંત્રના સહકારથી યોજાઈ રહ્યો છે. આ પુણ્ય પ્રસંગે જિલ્લાભરમાંથી આશરે 10થી 15 હજાર ઉત્તર ભારતીય શ્રદ્ધાળુઓ ઉમટી પડવાનું અનુમાન છે. ઉત્સવ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે, જેમાં જિલ્લામાં વસતા સર્વ સમુદાયના લોકોને ઉપસ્થિત રહેવા દિનકર સેવા સમિતિએ આમંત્રણ પાઠવ્યું છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ મા નર્મદાના પાવન તટ ઉપર, નર્મદા પાર્કના પાવન ઘાટ ઉપર દિનકર સેવા સમિતિ દ્વારા કાર્તિક માસની શુક્લ પક્ષની ષષ્ઠી યાની કે 27 તારીખ સોમવારના દિવસે સાંજે 5 વાગે ભવ્ય છઠ પૂજાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પૂજામાં આશરે 15થી 20 હજાર ઉત્તર ભારતીય લોકો ભાગ લેશે. આ 4 દિવસીય પર્વનો પ્રારંભ આવતીકાલ સવારથી થઈ રહ્યો છે. નહાખા, બીજો દિવસ ખરના, ત્રીજા દિવસો સંધ્યા અર્ઘ અને ચોથા દિવસે પ્રાતઃ અર્ઘ પછી આ પર્વ પૂરું થશે. આ પર્વની તૈયારીમાં જિલ્લા વહીવટીતંત્ર તથા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ખૂબ જ સાથ સહકાર મળી રહ્યો છે. આ પર્વ ખૂબ જ સફળતાપૂર્વક પૂરું થાય એ માટેની જોરદાર તડામાર તૈયારીઓ અત્યારે નર્મદા પાર્કના ઘાટ ઉપર ચાલી રહી છે. આ પ્રસંગે હું ભરૂચ અને અંકલેશ્વરની સર્વ જનતાને છઠ પૂજાની અગ્રિમ શુભકામનાઓ પાઠવું છું તથા સૌને તારીખ 27 સોમવારના રોજ સાંજે 5 વાગે આ પૂજામાં પધારવા ભાવભીનું આમંત્રણ પાઠવું છું.
અંકલેશ્વર વિભાગીય પોલીસ વડાની કચેરી ખાતે યોજાયેલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરી અને લૂંટમાં ગયેલ કુલ રૂપિયા 2.37 કરોડનો મુદ્દામાલ ફરિયાદીઓને પરત આપવામાં આવ્યો હતો. ચોરી, લૂંટ અને ધાડના ગુનાઓમાં ગયેલ મુદ્દામાલ નાગરિકોને પરત મળી રહે તે માટે રાજ્યના પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાની ઉપસ્થિતિમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં અંકલેશ્વરના એ ડિવિઝન પોલીસ મથક, જીઆઈડીસી પોલીસ મથક, ગ્રામ્ય પોલીસ મથક, પાનોલી પોલીસ મથક અને હાંસોટ પોલીસ મથકમાંથી ચોરી થયેલ કુલ 18 મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ સાથે જ ચોરીનો એક ગુનો તેમજ વર્ષ 2018માં બનેલ ધાડના ગુનામાં ગયેલ રૂપિયા 1 કરોડ 87 લાખનો મુદ્દામાલ પણ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં પોલીસે કુલ રૂપિયા 2 કરોડ 37 લાખનો મુદ્દામાલ નાગરિકોને પરત કરવામાં સફળતા મેળવી હતી. આ કાર્યક્રમમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળા, એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા, પાનોલી પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર SM Desai સહિતના પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચોરી સહિતના બનાવમાં ગયેલી કિંમતી સામાન નાગરિકોને ટૂંકા ગાળામાં પરત મળે તે માટે પોલીસ દ્વારા આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે.
ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી, વડોદરા રેન્જ આઈજીપી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચના અન્વયે અંકલેશ્વર ડિવિઝન દ્વારા તેરા તુજકો અર્પણનો આજરોજ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન અલગ અલગ ચાર police station, A division police station, Ankleshwar GIDC police station, Ankleshwar rural police station, Panoli અને જીઆઈડીસી એમ મળીને ચાર જેટલા પોલીસ સ્ટેશન દ્વારા કુલ 18 જેટલા મોબાઈલ, એક હાઉસ બ્રેકિંગ, ઘરફોડના ઘરેણાની જે ચોરી થઈ હતી તે, 18 જેટલા મોબાઈલ તથા 2018ના એક ધાડના ગુનાનો 2 કરોડ તથા 27 લાખ જેટલો મુદ્દામાલ જે છે એ આજે તેરા તુજકો અર્પણના કાર્યક્રમમાં પરત કરવામાં આવ્યો છે. ડીજીપી સાહેબ તથા ઉપરી અધિકારીશ્રીની સૂચના મુજબ ડિવિઝનમાં બનતા ક્રાઇમમાં જે પણ ભોગ બનનાર છે તેમને એમનો જે મુદ્દામાલ જે છે એ ગુનાના ડિટેક્શન થઈ એ તરત પાછો મળે અથવા અને વધુમાં વધુ રિકવરી થાય અને વધુમાં વધુ એમને તાત્કાલિક આ મુદ્દામાલ પરત થાય તે બાબતેની તકેદારી રાખી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં આજનો આ કાર્યક્રમ છે ખૂબ જ અગત્યનો છે, કારણ કે એક જ ગુનામાં, 2018ના ધાડના ગુનામાં અમે 2 કરોડ ને 27 લાખ જેટલો મોટો પ્રમાણનો મુદ્દામાલ જે છે એ ભોગ બનનારને પરત આપવામાં અમને સફળતા મળી છે. કુલ આજના દિવસે અમે 2 કરોડ 37 લાખ જેટલો કિંમતનો મુદ્દામાલ જે છે એ ભોગ બનનાર અલગ અલગ ભોગ બનનારને અમે પરત આપ્યો છે.
અંકલેશ્વર, પાનોલી અને ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં હાલ કામદારોની અછત જોવા મળી રહી છે. છઠ પૂજા અને બિહાર વિધાનસભાની ચૂંટણીના કારણે કામદારોએ વતનની વાટ પકડતા ઉદ્યોગોના ઉત્પાદન પર પણ અસર થઈ રહી છે. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ગણાતી અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ સહિત પાનોલી તેમજ ઝઘડિયા જીઆઈડીસીમાં હાલ કામદારોની અછત સર્જાઈ રહી છે. છઠ પૂજાના પાવન અવસરને લઈને ઉત્તર પ્રદેશ અને બિહારના કામદારો મોટી સંખ્યામાં પોતાના વતન તરફ જઈ રહ્યા છે. ઉત્તર ભારતના રાજ્યોમાં છઠ પૂજાનું ધાર્મિક મહત્વ વિશેષ હોવાથી દર વર્ષે આ સમયમાં કામદારો વતન તરફ વળતા હોય છે. આ વર્ષે પણ અંકલેશ્વર તેમજ આસપાસના ઉદ્યોગોમાં અંદાજે 3 લાખથી વધુ કામદારોએ વતનની વાટ પકડી છે. વધેલી ભીડને ધ્યાનમાં રાખીને રેલવે વિભાગે અંકલેશ્વર સમસ્તીપુર વચ્ચે સ્પેશિયલ ટ્રેન દોડાવવાની પણ વ્યવસ્થા કરી હતી. આ અંગે ઉદ્યોગપતિઓએ જણાવ્યું હતું કે કામદારોની અછતના કારણે અનેક એકમોમાં ઉત્પાદન ઉપર સીધી અસર પડી રહી છે. ખાસ કરીને કેમિકલ, ફાર્માસ્યુટિકલ અને પેકેજિંગ ઉદ્યોગોમાં મજૂરોના અભાવે ઉત્પાદન ધીરે ધીરે ઘટી રહ્યું છે. બિહાર વિધાનસભા ચૂંટણી પૂરી થયા બાદ કામદારો આગામી એક મહિના દરમિયાન પરત ફરવાની શક્યતા છે, ત્યાં સુધી ઉદ્યોગોમાં કામદારોની અછત રહે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
હાલ દિવાળી પર્વ અને તહેવારોના નિમિત્તે અત્યારે હાલ પરપ્રાંતીય જે વર્કર છે બધા, એ અત્યારે હાલ એમના ત્યાં વતને ગયા છે યુપી, બિહાર, અને છઠ પૂજા હવે નજીકમાં જ છે, તો એ લોકો બધા ત્યાં રોકાશે મહિનો દોઢ મહિનો અને અહીંયા આવી શકશે નહીં મહિનો દોઢ મહિનો. એના લીધે ઉદ્યોગોને બહુ વર્કરોની ઇફેક્ટ નડશે. અને એના પછી ડિસેમ્બર મહિનો આવશે કે જેમાં ત્યાં વિદેશોમાં રજા હોય છે, એના લીધે એક્સપોર્ટને બહુ ભારે ઇફેક્ટ પડશે, એટલે ઉદ્યોગોને પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
હાલ દિવાળીનું પર્વ હોય અને છઠ પૂજા આવતી હોય ત્યારે કામદારો જે માદરે વતન જતા હોય બિહાર, યુપી ને, ત્યારે હવે લાભ પાંચમથી જ્યારે ઉદ્યોગો શરૂ કરવાના હોય ત્યારે કામદારોની એટલી અછત હોય છે કે લગભગ સમજો ને કે 3થી 4 લાખ કામદારો અંકલેશ્વર, ઝઘડિયા અને પાનોલી ઉદ્યોગોના ધંધામાં બહુ અસર પડે છે એની. હવે આગામી મહિને ચૂંટણી પણ આવી રહેલી છે બિહાર, તો કામદારો હવે ક્યારે પાછા, લગભગ મહિનો તો થશે જ. એ હિસાબે હવે ઉદ્યોગોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહેલો છે અત્યારે.
અંકલેશ્વરના જાણીતા અને પ્રતિષ્ઠિત ડોક્ટર નિલેશ દેસાઈ તથા તેમના પત્ની ડોક્ટર શ્વેતલ દેસાઈનું અમેરિકામાં રમાનાર પિકલબોલ વર્લ્ડ કપ 2025માં સિલેક્શન થયું છે. આગામી 28 ઓક્ટોબરથી 2 નવેમ્બરમાં અમેરિકાના ફ્લોરિડામાં પિકલબોલ વર્લ્ડ કપ યોજાનાર છે તથા 3 નવેમ્બરથી 9 નવેમ્બર દરમિયાન અમેરિકાના ડલ્લાસમાં પિકબોલ પીપીએ વર્લ્ડ ચેમ્પિયનશિપ યોજાનાર છે, જેમાં 2025માં મલેશિયામાં યોજાયેલ ક્વોલિફાઈ મેચમાં અંકલેશ્વરના ડોક્ટર નિલેશ દેસાઈ અને તેમના પત્ની ડોક્ટર શ્વેતલ દેસાઈને પિકબોલ વર્લ્ડ કપ તથા પિકબોલ પીપીએ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળ્યો છે, જેમાં 50+ કેટેગરીમાં સિંગલ, ડબલ્સ અને મિક્સ ડબલ્સમાં પ્રતિનિધિત્વ કરવાની ઉત્તમ તક મળી છે, જે અંકલેશ્વર અને ભરૂચ જિલ્લા માટે ગૌરવવંતી બાબત છે. અંકલેશ્વરના આ ડોક્ટર દંપતીને પોતાની પ્રભાવશાળી પ્રતિભાની પ્રતિનિધિત્વ રૂપે વ્યક્ત કરવાની જે અદ્ભુત સુંદર તક મળી છે.
અંકલેશ્વર જીમખાના તરફથી પિકલ બોલ રમવાની શરૂઆત કરી. આજે પિકલ બોલ ભારતમાં અને દુનિયામાં સૌથી ઝડપથી ડેવલપ થતું એક સ્પોર્ટ્સ છે. ટેનિસની જેમ જ પિકલ બોલમાં એક જાતનું લોકોમાં ખૂબ જ આકર્ષણ થઈ રહ્યું છે. હાલમાં જ ફ્લોરિડા અને ડલાસ ખાતે પિકલ બોલ વર્લ્ડ ચેમ્પિયનશિપ અને પિકલ બોલ વર્લ્ડ કપ યોજાયો છે. તેમાં હું ભારતનું 50+ ટીમમાં પ્રતિનિધિત્વ કરીશ, જેનો ખૂબ મને આનંદ છે. અને અંકલેશ્વર જીમખાનાનો ખૂબ ખૂબ આભાર કે જેના થકી અમે આ પિકલ બોલને એડેપ્ટ કરી શક્યા, એમાં આગળ વધી શક્યા અને બીજી ઘણી બોમ્બે, દિલ્હી, કલકત્તા, મલેશિયા આ બધી ટુર્નામેન્ટોમાં પાર્ટિસિપેટ કરી અને અંકલેશ્વર અને ભારતનું નામ રોશન કરી શક્યા.
ભરૂચ શહેરના પ્રસિદ્ધ ગોલ્ડન બ્રિજ નીચેના વિસ્તારમાં શનિવારે એક મોટો અજગર દેખાતા સ્થાનિક લોકોમાં અફરાતફરીનો ભય માહોલ છવાઈ ગયો છે. અચાનક અજગર દેખાતા આસપાસના લોકોએ સ્થળ પરથી દૂર જવાની ધસમસાટ મચાવી દીધી હતી. સ્થાનિક જીવદયા પ્રેમીએ સાહુ વસાવાએ તાત્કાલિક આ અંગેની જાણ નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્ય યોગેશ મિસ્ત્રીને કરી હતી. માહિતી મળતા જ યોગેશ મિસ્ત્રીએ વન વિભાગના આરએફઓના માર્ગદર્શન હેઠળ તેમની ટીમ સાથે સ્થળ પર પહોંચી ગઈ હતી. ટીમમાં સરગર્ફ મિસ્ત્રી, હિરેન શાહ અને રમેશ દવે હાજર રહ્યા હતા. તકેદારીપૂર્વક અજગરને કોઈ નુકસાન ન કર્યા વિના કંટ્રોલમાં લઈ સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યો હતો. રેસ્ક્યુ પૂર્ણ થયા બાદ અજગરને વન વિભાગના અધિકારીઓને સોંપવામાં આવ્યો હતો, જેથી તેને સ્વાભાવિક વસવાટવાળા વિસ્તારમાં છોડવામાં આવે. નર્મદા નદી કાંઠે આવેલા વિસ્તારોમાં ક્યારેક સાપ અને અજગર જેવા રેંગતા પ્રાણીઓ દેખાતા હોય છે, પરંતુ શહેરના કેન્દ્રીય વિસ્તાર એટલે કે ગોલ્ડન બ્રિજ નીચે અજગર દેખાવાનો આ બનાવ લોકો માટે આશ્ચર્યજનક રહ્યો હતો.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews. Shri Ganesh જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, 100% સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું. ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ. વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું? દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની 100% ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. Mobile number 8141600511.
Bharuch में ग्रैंड ओपनिंग हो चुकी है one of the biggest interior and furniture showroom Meera the Decor Hub की, नियर श्रवण चौकड़ी। इस शोरूम में आपको घर एंड ऑफिसेज के लिए होम डेकोर से लेकर होम फर्निशिंग एंड फर्नीचर तक सब कुछ मिल जाएगा। यहाँ हर एक पीस थॉटफुली क्यूरेटेड है to perfectly match your need. यहाँ है वॉल आर्ट्स का huge collection, elegant paintings, unique artifacts, soothing diffusers, designer wall clocks, classy mirrors, relaxing water fountains और ग्रीन वाइब्स देने वाले प्लांट्स एंड प्लांटर्स भी। एंड फर्निशिंग की बात करें तो यहाँ मिलेगा कंफर्ट और एलिगेंस का perfect combo. Premium mattresses, soft touch bedsheets, comfy pillows, designer rugs और स्टाइलिश कर्टन्स, जो घर हो या ऑफिस, दोनों के लिए बेस्ट है। और यहाँ हर फर्नीचर आपकी डिजायर नीड्स एंड साइजेस में कस्टमाइज भी हो जाएगा, जिसमें stylish dining sets, modern sofas, Cozy recliners, designer chairs और outdoor tables, everything perfectly crafted for you. तो अगर आप चाहते हो एक ऐसा डेकोर जो हर कॉर्नर को दे perfect touch, then Meera the Decor Hub is your next stop. Address है Meera the Decor Hub, beside HP petrol pump, opposite Shilpi Square, Shravan Chowkdi, Bharuch. Redefine your space only with Meera the Decor Hub.
અંકલેશ્વરને કર્મભૂમિ બનાવનાર ઉત્તર ભારતીય પરિવારો તેમના પરંપરાગત પર્વ છઠ પૂજાની તૈયારીઓમાં લાગી ગયા છે. ત્યારે અંકલેશ્વરના ગડખોલ, સારંગપુર, ભડકોદરા, કોસમડી, કાપોદ્રા સહિતના ગામોમાં વસતા 50,000થી વધુ ઉત્તર ભારતીય સમાજ દ્વારા છઠ પૂજાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ઉત્તર ભારત સહિતના વિવિધ પ્રાંતના લોકો અંકલેશ્વરને કર્મભૂમિ બનાવી વસવાટ કરી રહ્યા છે. અંકલેશ્વર શહેરમાં દિવાળી પર્વની ઉજવણી બાદ હવે છઠ પૂજાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતીયો માટે મહાઉત્સવ સમાન છઠ પૂજાનો ઉત્સવ માટે અંકલેશ્વરમાં વસતા 50,000થી વધુ ઉત્તર ભારતવાસીઓ અત્યારથી જ ઉતરાઈ જઈને પૂજા સ્થળ માટે નહેરકુંડ તેમજ તળાવ અને નદી કિનારે યોગ્ય સ્થળ કરવામાં આવ્યા છે. અંકલેશ્વરમાં સૌથી વધુ ગડખોલ પાટિયા વિસ્તારમાં ઉત્તર ભારતીય પરિવારો વસવાટ કરે છે, જેથી છઠ પૂજાની ઉજવણી માટે ગડખોલ પંચાયત દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી રહી છે. જેમાં મીઠા ફેક્ટરી પાસે કેનાલ ઉપર બેડી ઊભી કરવામાં આવી છે, તેમજ અંબિકાનગર ખાતે કુંડની સફાઈ કરવામાં આવી છે, તેમજ નહેર કુંડ સહિતની સફાઈ કરાવી ત્યાં બીડી ઊભી કરી તેનું રંગરોગાન કરવામાં આવી રહ્યું છે. જેમાં ઉત્તર ભારતીય પરિવારની મહિલાઓ ઉગતા સૂર્યને અર્ઘ્ય આપીને છઠ પૂજાની ઉજવણી કરશે. આ કઠોર વ્રતના પ્રારંભ પૂર્વે અંકલેશ્વરના ગડખોલ, સારંગપુર, ભડકોદરા, કોસમડી, કાપોદ્રા, સંજાલી, પાનોલી સહિતના ગામમાં છઠ પૂજાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
उत्तर भारतीयों के लिए बहुत बड़ा त्यौहार छठ पूजा है। ये छठ माता की कृपा से किसी भी व्यक्ति को जो इसकी पूजा श्रद्धा से करता है, उसकी सब मनोकामना पूर्ण होती है। इसी बात को देखते हुए हमने यहाँ पर सनातन इंटरनेशनल एकेडमी स्कूल के सामने नहर के किनारे काफ़ी परेशानियाँ थी लोगों को, तो ये हमने जवाबदारी ली। प्रत्येक प्रकार का खर्चा ये हम खुद करते हैं, तमाम साफ सफाई से लेकर हर चीज़ तक कर, और शाम को यहाँ बैठ के बड़े अच्छे ढंग से काफ़ी संख्या में लोग यहाँ आते हैं और बड़े भक्ति भाव से माता रानी की पूजा करते हैं और मनोकामना पूर्ण होती है। इसलिए हम सभी से निवेदन करेंगे, एक बार प्रेम से बोलिए जय छठी माता की।
ભરૂચના દહેજથી પણિયાદરા ગામે જઈ રહેલ શ્રમજીવીઓનો ટેમ્પો પલટી જતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 6 શ્રમજીવીઓને ઈજાઓ પહોંચી હતી. ભરૂચમાં અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં દહેજથી વાગરા તાલુકાના પણિયાદરા ગામે શ્રમજીવીઓને લઈને જતો ટેમ્પો પલટી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં કુલ 10 શ્રમજીવીઓ સવાર હતા, જેમાંથી 6 શ્રમજીવીઓને ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્તોમાં 6 મહિલા શ્રમજીવી અને 2 બાળકોનો સમાવેશ થાય છે. અકસ્માત બાદ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી, જેના દ્વારા તમામ ઈજાગ્રસ્તોને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. શ્રમજીવીઓ કડિયાકામ કરવા માટે જઈ રહ્યા હતા, તે દરમિયાન ટેમ્પો પલટી જતા દુર્ઘટના બની હતી. અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા સ્થાનિક પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં જીઆઈડીસી પોલીસે સોમાણી ચોકડી પાસે મુની કોમ્પ્લેક્સમાં એક દુકાનમાં જુગાર રમતા 8 જુગારીઓને ઝડપી પાડી રોકડા રૂપિયા 11,700 કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સોમાણી ચોકડી પાસે આવેલ મુની કોમ્પ્લેક્સના પહેલા માળે આવેલ દુકાનમાં સંજીવ મંડલ જુગાર રમી અને રમાડી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે રેડ કરતા જુગાર રમતા રાજીવ મંડલ, નીરજ મંડલ, મણિકાંત મંડલ, રામવિનય પાસવાન, શિવરામ ગૌતમ, અનિલ મંડલ, જ્યોતિષ મંડલ અને મધુરામની અટકાયત કરી હતી અને સ્થળ ઉપરથી રોકડા રૂપિયા 11,700 કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ શહેર તથા જિલ્લામાં વસતા ઉત્તર ભારતીય પરિવારો માટે નીલકંઠેશ્વર મહાદેવ મંદિર પાસેના નર્મદા પાર્ક ઓવારા ખાતે છઠ પૂજા મહોત્સવનું ભવ્ય આયોજન. અંકલેશ્વર વિભાગીય પોલીસ વડાની કચેરી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરી અને લૂંટમાં ગયેલ કુલ રૂપિયા 2.37 કરોડનો મુદ્દામાલ ફરિયાદીઓને પરત અપાયો. અંકલેશ્વર પાનોલી અને ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં હાલ કામદારોની અછત. છઠ પૂજા અને બિહાર વિધાનસભા ચૂંટણીના કારણે કામદારોએ વતનની વાટ પકડતા ઉદ્યોગોના ઉત્પાદન પર અસર. અંકલેશ્વરના જાણીતા અને પ્રતિષ્ઠિત ડોક્ટર નિલેશ દેસાઈ તથા તેઓના પત્નીનું અમેરિકામાં રમાનાર પિકલબોલ વર્લ્ડ કપ 2025માં સિલેક્શન.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર. ctnews ના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.